સેંકડો લોકોના સપના ચકનાચૂર થાય, સેંકડો લોકોના માથેથી છત જતી રહે, સેંકડો લોકોના જોયેલા એ સપનાઓ કે મારું ઘરનું ઘર હશે એ રગદોળાઈ જાય અને તેને આપણે ડિમોલેશન કહીએ છીએ અને તેને ગર્વથી આપણે બુલડોઝર તરીકે ઓળખીએ છીએ. આવા બુલડોઝર ફરી રહ્યા છે રાજ્યમાં અનેક સ્થળો પર. દેશની અનેક ઘટનાઓ આપણે જોઈ છે, પરંતુ વાત કરવી છે રાજ્યની કે જ્યાંના લોકોએ પણ કહેવું પડ્યું કે માધ્યમો કોઈ ન આવ્યા, એક માધ્યમ આવ્યું, તેને અમે વખાણીએ છીએ, તેના અમે આભારી રહીશું, અમારા પર તેનો ઉપકાર છે. માધ્યમો પણ ચૂક્યા, પત્રકારો પણ ચૂક્યા. ઘટના છે બેટ દ્વારકાની. મોડે મોડે પણ ત્યાં વિપક્ષ પહોંચ્યું. lalji desai અમિત ચાવડાને લઈ બેટ દ્વારકાની મુલાકાતે પહોંચ્યા ત્યારે નાગરિકોએ જે રોષ પ્રગટ કર્યો છે, પોતાની આપવીતી બતાવી છે અને સાથે જ કહ્યું છે, આ દેશમાં જન્મ્યા છીએ, આ દેશની ભૂમિકામાં અમે સમાઈ જવાના છીએ, આ દેશના અમે નાગરિક છીએ, અમે આતંકીઓ તો નથી. શા માટે અમારા પર આ જુલ્મ થઈ રહ્યો છે? અમારા પર આ જુલ્મનું કારણ શું છે? એમના બાળકો આજે ટેન્ટમાં રહે છે આ શિયાળાની કકડતી ઠંડીમાં. એમની પાસે એક સમયે ઘર હતું, હવે ઘરના કાટમાળની સામે, તેમના તૂટેલા સપનાની સામે એક તંબુ તાણી અને બાવળની જાળીઓમાં રહેવા માટે બેટ દ્વારકાના બાલાસર ગામના લોકો મજબૂર બન્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં ડિમોલેશન થાય ત્યારે બુલડોઝરની કાર્યવાહીને આપણે વખાણીએ છીએ. ક્યારેક બુલડોઝરની કાર્યવાહીમાં આપણને ધર્મ પણ દેખાય છે કે ઠીક છે, મુસલમાનના મકાન તૂટ્યા, ક્યારેક લાગે છે ઠીક છે ઠાકોરના મકાન તૂટ્યા, ક્યારેક લાગે છે ઠીક છે રબારીઓના મકાન તૂટ્યા, ક્યારેક લાગે ઠીક છે આ તો પછાત વર્ગના મકાન તૂટ્યા. અને હવે આ મકાન તૂટવાનો જે સિલસિલો છે તેનો આંકડો માંડીએ તો હજારો મકાન તૂટી ગયા, હજારો પરિવાર બેઘર બની ગયા. સપનાઓ તો ચકરાચૂર થયા, પરંતુ આ ચકનાચૂર થયેલા સપનાની વચ્ચે ભારતનો નાગરિક છું એ ધર્મ યાદ આવે અને છતાં તેઓ સંયમથી વાત કરી અને સવાલ કરે કે અમારો વાંક શું છે, આ જુલમ શા માટે? આજે કોંગ્રેસના નેતા lalji desai અને amit chavda બેટ દ્વારકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં સેંકડો મકાનોનું કડડઘાણ કાઢી નાખવામાં આવ્યું, મકાનો તૂટી ગયા છે. ત્યારબાદ લોકો આ નેતાઓને શું કહી રહ્યા હતા અને માધ્યમો માટે શું બોલી રહ્યા હતા અને આ નેતાઓ માટે શું બોલી રહ્યા હતા, સાંભળો. આ એ જ વિડીયો છે જે લાલજી દેસાઈએ પોતાના માધ્યમથી શેર કર્યો છે સોશિયલ મીડિયામાં.
ટોટલના. પછી આજે અમારા મકાનો સાહેબ તોડી નાખવામાં આવ્યા છે. આજે આ નિશાળ છે, સરકારે કરોડો રૂપિયાની બનાવવામાં આવી છે સાહેબ. એમ આ કરોડો રૂપિયાની બનાવવામાં અમારા બચ્ચા માટે આવી છે. હવે અહીંયા ચાર છોકરા જઈ અને અહીંયા જાય છે, એ નિશાળ કાંઈ અમારા કામની નથી રહે. તો અમારા ઉપર આટલો જુલુમ શું કામ સાહેબ? અમે એમ શું કામ અમે સરકારને પૂછા કરી કે આ જુલુમ અમને શું કામ કરવામાં આવે છે? અમારા ધંધા તોડી નાખવામાં આવે છે
પેલા જ આવી જાય સાહેબ.
અને અમારા આ મકાન તોડી નાખવામાં આવે છે સાહેબ. અમારા માણસો છે 3 દિવસ ભૂખા હતા, અહીંયા રોતા હતા અમારા માણસો 3 દિવસ સુધી. અને અમારા માણસોને એવા માણસો તો મરી ગયા છે ઘણા. એક ભાઈ અહીંયા મર્યો છે, બેન અહીંયા મરી છે આરામડામાં. એવા રખડ અમારા ગામમાં થયા સાહેબ. ને 3 દિવસ સુધી અમને ખાવાનું ને એવી તકલીફમાં હતા અમે કે અમારે ખાવાનું બહાર ગામથી આવતા હતા તો સાહેબ અમને ખાવાનું નથી પહોંચાડવા દેવા દીધા. એમ એવું અમે જુલમ શું કર્યું છે આ દેશમાં કે એ છે કે અમે આ દેશના નાગરિક છે, એ જુલમ છે તો અમને મારો, અમારા ઉપર મારી નાખો અમને.
શાંતિ શાંતિ.
એમાં શું છે ખબર છે સાહેબ, કે અમને અહીંથી કરીને 40થી 35 વર્ષ થયા એ જમીન ઉપર, બરોબર છે.
અહીં બધા કેટલા ટાઈમથી બધા રહે?
એટલે અહીં તો બહુ વર્ષ થઈ ગયા, 40-35 વર્ષ થયા અહીંયા બનાવ્યું. મારા શોરૂમ છે અહીંયા. પેલા બેલા મારા રૂમ અહીંયા આવીને નાખી દીધા એ લોકો. નથી નોટિસ મારેલી, નથી કાંઈ નથી મારેલી.
કોઈ નોટિસ નથી આવી?
બીજા નંબરમાંથી અહીંયા આવ્યા, નગરપાલિકાવાળા 4-5 વખત અહીંયા માપણી કરી ગયા, લાઇટ બિલ ભર્યા, વેરા ભર્યા, બરોબર છે. ને આવીને એ અમને શું એક પેલા કીધા કે તમારા મકાન ફેંકવાના નથી, નોટિસ મારેલી નથી, નથી ફેંકવાના. એ લોકો આગળ થોડાક થયા ને તો 20-25 જણા આવીને મારા છોકરાને ધક્કા મારીને કાઢી નાખ્યા. આજે 15-16 દિવસ થયા. જો આ બાવેડામાં છોકરા બેઠા છે. અમારા ભાઈ એટલામાં રહીએ છે, એની જન્મભૂમિ છે, અમે ગામના નાગરિક છીએ, બરોબર છે. સરકારનો અમે કાંઈ નથી બગાડ્યા, સરકારે અમારો છે એ માન્યતા છે કે એને જમીન આપી તો જમીનના કાંઈ રૂપિયા લઈ લે. તો હવે અમે મજૂર માણસ છે, રૂપિયા 100 રૂપિયા કમાવીને બીચા ખાય છે, એટલે ગામના અંદરમાં એનો ધંધો બંધ થઈ ગયો, બરોબર છે. તો એ તમે એટલો તમે વિચાર કરી લ્યો કે એટલો અમારે મુસલમાન ઉપર શું જુલમ કરી ભાઈ. એમ તો છે ને કે અમે બહારના નાગરિક આવીને બેસી ગયા છીએ. અમારા ઘરે અટાણે 500 રૂપિયા નથી કે ઝેર ખાવા અમે ભાડું ભરવા જાય. અમારી વહુ છે, અમારી છોકરા છે, બધા ખેતરમાં બેઠા જો એ જીવડા કઈ છે ને અહીંયા બેઠા છે, તમે જોઈ લો. હા, તમે જોવા જાજો. અટાણે એવી પોઝિશન અટાણી અમારી છે, બરોબર છે. તો તમે આવ્યા, તમને તમારી મહેરબાની જાજામાં જાજી, બરોબર, કે અમારા બધા ભાઈનું સારું થઈ જાય. અમે કાંઈ બગાડ્યા નથી કોઈ માણસનો.
ના ના, આપણે સરકારમાં રજૂઆત બી કરીશું. આ વિધાનસભા આવે છે એને લડીશું પણ ખરા ને. જે કાયદેસરના છે, આવાસના પ્લોટ મળ્યા છે, સનદ છે, આવાસ મંજૂર થયા છે, અને બીજા લોકોને જ્યાં સુધી બીજી પુનર્વસન ના થાય ત્યાં સુધી વ્યવસ્થા કરવી જોઈએ અને પછી જે કરવું જોઈએ. આ તો એકદમ
એમને સાહેબ અમારો ટકનો અમે કમાવી ટકનો ખાઈએ છીએ. આ રોટલો અમારા આગળ કાંઈ નથી અમારા આગળ સાહેબ ભણતર કોઈ ચીજ અમારા આગળ છે જ નહીં.
અત્યારે ક્યાં આગળ બધા રહે છે?
અમે કોઈ કાંટામાં આજે તમારી અમારી પોઝિશન તો જો.
એટલે બધા ખેતરમાં રહીએ છીએ. પણ આટલે ટાઈમ થઈ ભાઈ ખબર કે આવડે હારી નાલતા માલતા માલતા હાલો પાછા.
હાલો.
હલો, બીજા તો હટી જાવ, બીજા બાજુ. આની કે પત્રકાર આગળ હલાવણ દ્યો ભાવ. અમને જવા દ્યો પેલા. હાલો, ભાઈ, આની કે આગળ હલાવણ દ્યો પત્રકાર.
સાફ કરી હા, બધા આપણા ભાઈ આખો ખેતરમાં છીએ. તમે પોતે કહેશો કે ના, એ સાચી વાત છે એમ કે અમે કોઈનો બગાડ રાખતો નથી, કોઈ માણસ.
અગિયાર નથી બેટા, અગિયાર નથી ભા.
એ 11 થયો.
અમે ખાવા પીવાનો બધી તકલીફ, પાણી નથી, કોઈ વસ્તુ નથી.
કનેક્શન બધા
પાણી હતું, લાઈટ હતું,
આમાં શું છે? આ લાઈટ નથી છે, બરોબર છે. એનું આપણે બિલ ભર્યા, વેરા ભર્યા, પાણી વેરા ભર્યા, બધું રેગ્યુલર છે. માપણી કરી ગયા બાય 50-50 હજાર નગરપાલિકા લઈ ગઈ તો અમને કઈ સાધન નથી આપી. હજી લગી પોતે, હજી લગી પોતે અમને કઈ સૂચના નથી મળી. હા, અમારા છોકરા જોઈ ગયો, અમારી રોજગારી બંધ થઈ. અટાણે તમે જોવા જાવ એ રૂપિયાનો ધંધો નથી. આ માગીને જાય જગત ખેરત થાય એવી પોઝિશન છે તમારી. તમે આવીને જોઈ જાઓ કે તમે કહેશો કે આ સાચી વાત છે. આપણે તમે જોતા આવજો ખેતરમાં.
અમારા આખું ગામ આમાં પડ્યું છે, અંદર ન જાય. કેટલા દિવસ પહેલા
નોટિસ અને ખબર આપણે જે સાચું છે.
અમુકને નોટિસ આપી, અમુકને આપી.
એ ભાઈ જોજા રે બધા છોરા વધારે કહો છો ખાતી ઉનો ને ખાતી જો ને ઉનો ઘરે ઉનો.
એ છોકરા, તારું શું કામ છે? પાછળ ઉપર ભાઈ.
હા, જે કાંટા ને લાગે, ધ્યાન રાખજો.
હા તો જો અને બીમાર થી બેન ધાર મેં પૈસા ઈને દવા.
કેટલા દિવસ થયા અહીંયા?
અહીંયા કેટલા લીધા મેરું?
પાછળ બેકગ્રાઉન્ડમાં લેવું. બસ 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 બસ, હા બસ.
કેટલા દિવસ થયા?
મકાન પડ્યા છે ને અમારા બાળક બીમાર થઈ ગયા છે. આજ સવારના મારો દીકરો લઈને મારી પોતરીને ગયો છે બીમાર. અમારા પૈસા નથી, ખાવાનું મળે છે, અમે ખાઈ લઈએ છે. મકાન નથી અમારું. હા, આવે છે, અમને મળે છે, ખાઈ લઈએ છે.
તે બંધ કરાવે.
છે, બંધ કરાવી નાખે. અમે આમાં ને આમાં રાત કાઢીએ, દિવસ કાઢીએ, આખો દિવસ દિવસ ન્યા ન્યા છીએ. મારી પોતરી આવડી છે ને લઈને મારો દીકરો દવાખાને ગયો છે. હું
મીડિયાના મિત્રો પણ છે અમિતભાઈ, બેન, મીડિયાના મિત્રો પણ છે. બેન, શું નામ તમારું?
મેરુ.
આ બેનનો બેનના સામે જોઈએ અને આપણે આ વાત છે આખા ગુજરાતમાં ખબર પડવી જોઈએ. આ કોઈ અમીર છે?
ગરીબ સાહેબ.
આ એક ગરીબ કે જેના પોતાના હાડ માંસનો લોચો, આ ગરીબ, એના ચહેરા, એના પહેરવેશ, એનું જીવન તમે જુઓ. આવા ગરીબોના જ મકાન ઉપર બુલડોઝર ફેરવવાનું જે કામ બેન આ તમારી સાથે જે બન્યું ને, એ ગઈ રાત્રે અંબાજીમાં ગરીબોના જ મકાનો ઉપર બુલડોઝર કાલે ફર્યું. અને જ્યાં અમદાવાદમાં ઠાકોર ગરીબો, તો ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફરે છે. આમને કેમ આ લોકો આ ગુજરાતના નાગરિક, ભારતના નાગરિક?
સાહેબ, અમારે આ તો અમે એહસાન માનીએ છીએ બીબીસી નો કે અમારો રખડ ઉપર આવ્યા છે અને અમારો તો નકર રખડવું ન થાય આ ગામમાં. બીબીસી નો અમે એહસાન માનીએ છીએ અને સનાતન ધર્મ વાળાને હું એહસાન માનું છું કે દુનિયામાં ત્રણ કિસ્મના માણસો હોય, એક ઇન્સાનિયત, એક હેવાનિયત, એક શેતાનિયત. પણ એ હું ઇન્સાન માનું છું. જે સનાતન વાળો જે ભાઈ છે, આજે એ ઇન્સાનિયત એને દિલમાં જઈ ગઈ. અને આજે અમે તમે આવ્યા અમારા આગળ, અમે જોયું, પણ અમે અમારા આગળ સાહેબ ધંધો રોજગાર કાંઈ નથી. અમે આ થોડીક ટાઈમમાં આવું જ રહેશે તો અમે ઘણા આમાં મરવાના છે. આ પોઝિશનમાં અમે મરવાના છીએ એમ અમને ખાતરી થઈ ગઈ છે કે હવે અમને કોઈ જોશે અહીંયા નહીં. ને અમે આમ કેમ ધંધો નથી અમારે, કોઈ છે નહીં.
છોકરા બધા ભણવા જાઓ છો? ક્યાં ઘર હતું? લુગડા દફતર કઈ નથી, ચોપડીઓ બી બધી દબાઈ ગઈ. હે,
તમે લોકો રાતે ક્યાં સુવો છો? અહીંયા. આ બાળકો ખુલ્લામાં સુવે આવી રીતના ટેન્ટમાં, પેલા એના પગમાં સ્લીપર પણ નથી. આપણે બધા જે ગુજરાતનું ચિત્ર બતાવીએ છીએ ને, જે વૈભવ વાળું, આ ગુજરાતની વાસ્તવિકતા છે. આના પગમાં સ્લીપર નથી, દફતર. તમે
કેટલા ઘર બનાવ્યા?
આગળ
હજી આગળ છે,
2004માં લાઈટ આવી ને તો અમને લાઈટ આપી, પછી અમને પાણી વેરો આપ્યો, પાણી વેરા પછી 2004થી 5માં આવી ગઈ, બરોબર.
કેટલા વર્ષ થયા લાઈટ?
હવે પછી પાણી વેરો આપ્યો અમને. પછી છે અમારા રૂમનો આકરણી કરી ગયા જામનગરમાંથી, આકરણી કરી અમને ઘર વેરો આપ્યો. અમે હરેક પૈસો અમે સરકારને આપ્યો જ છે. અમારે છે ને સરકાર આગળ એટલી જ વિનંતી છે કે અમે જ્યાં રહીએ છીએ ને ત્યાં અમને રૂમ, રસોડું ગાંધીનું છે.
એમણે બીજાને પ્લોટ આપવાનું કીધું છે એમણે?
પૂછવા નથી આવ્યું હજી લગી છે ને સાહેબ, કોઈ અમને પૂછવા
ના, પણ તોડતા પહેલા એમણે કીધું હતું કે
અમારે સાહેબ એટલા અમારે
2 કલાક કીધું, 2 કલાકમાં તમે ઘર સાફ કરી નાખો. અમે 2 કલાકમાં અમારા ઘર ખાલી કરી નાખ્યા છે. નથી નોટિસ આપી, નથી કાંઈ. તો આજ 20 વર્ષથી, 25 વર્ષથી મારા ઘર 30 વર્ષ થયા હતા, 20 વર્ષથી અમે ઘર, હા, આખું ગામ દઈએ છે, એવું કઈ નથી. જેનું ગરીબ વસ્તી હોય તો 6 મહિનાનો બિલ, 8 મહિનાનું બિલ ભરતા હતા, કોઈ બાકી નતા મૂકતા. બાકી મૂકતા એના મીટર એ લઈ જતા. મારું કહેવાનું એમ છે કે આટલા વર્ષથી અમે દઈએ, અમે અમારી અહીંયા જ રહેવાસી છીએ. અને અમારું બાકી અમે કોઈ આગળ બોલ્યા નથી ને તમારું કોઈ મદદ વાળું કોઈ આવ્યું નથી. અમારે આવે છે, અમે રાત થાય તો આમાં સુઈ જાય છે અમારા બચ્ચા લઈ. આજ સરફ હોય, આમાં વીછી હોય કે કોઈ બીજી હોય વસ્તુ, આજ અમારા બચ્ચાને નુકસાન કરી જાય. આજે આટલું થઈ ગયું, એ કરી શકે છે, એ રહી શકે, આમાં રહી શકે.
તમારી લાગણી, તમારી રજૂઆતને
બીજી માં તો તમને ઈ બીજી માં તો તમને ઈ
બીજું એ પણ થાય કે કુદરત જ્યારે કોપે અને ભૂકંપ આવે તો સરકાર કેશ ડોલ આપે. પૂર આવે, ભૂકંપ આવે, મકાન પડી જાય તો બધી વ્યવસ્થા આપે. આ જ્યારે માનવ પોતે રાક્ષસ બનીને બધાનું પાડી દે તો ત્યારે એને રખડતા કરી દેવાના, રઝળતા કરી
ઉપરવાળાનું ના હોય સાહેબ, ભૂકંપ ઉપરવાળાનું
તો ત્યારે સરકાર એમ કે બધાને મદદ કરવા જવા જતા રહેશું. અહીંયા સરકાર ખુદ પાડી દે તો એના માટે કોઈ મદદ
ઠંડીમાં થોડો.
તમારે આગળ એ જ વિનંતી છે મારી કે ગાંધીના 50 ને 2 રૂમ આવ્યા છે, એનો કદાચ એનું નક્કી થઈ જશે તો અમે બી આટલી વસ્તી છે, અમે ગરીબ માણસ,
ઇન્દિરા આવાસ યોજના કાયદેસરના મકાન પાડી નાખવામાં
ઇન્દિરા ગાંધી નિવાસ આપવામાં આવ્યા, એ લોકોના એ પાડી નાખ્યા. આજે એ લોકોને કઈ
તો પાડી જ ના શકાય.
અમારી તમારા આગળ એટલી છે ના, મારું આ છે ને આખું જૂથ છે ને, આખું ગામ જ છે. હજી તમે આગળ જાશો ને.
ટોટલ કેટલા ઘર હતા આખા ગામમાં?
500 ટોટલ ઘર 500
400 તોયડા ઘર.
હા, 400 500 થઈ જાય. તમે જોતા કરો પબ્લિક આપણી બધી.
મારું એટલું કહેવું
બહુ જૂનું ગામ છે ભાઈ, અમારા 100 100 વર્ષના ગઈકા મરી ગયા. અમારા ઘરે કઈ ધંધાકાર રોજગાર બી છે જ નહીં, તો અમે જાય ક્યાં?
આવો ત્યાં
આપણે આ છોકરી છે, આ પગ નથી બિચારીનો.
આ વિકલાંગ છે, આ વિકલાંગ છે. અમે મજૂર માણસ છીએ, અમારા પાસે કાંઈ નથી.
અમારા બધા ભાઈઓ છે, આજે મકાન પાડવામાં આવ્યા અમારા, એમાં બધાય આખો બાલાપર કોઈના પાસે રોજગાર સિવાય બીજું કાંઈ નથી. અમારા ખાતા ચેક કરી લ્યો, બધું કરી લ્યો, અમે ગરીબ માણસ છીએ સાહેબ. અમને નથી નોટિસ બાંટવામાં આવી કે નથી લગાવવામાં આવી. અમારો માલ સામાન બધું અમારા મકાનમાં જ છે, બરાબર. અમને એ નથી કહેવામાં આવ્યો કે તમે અહીંયાથી ખાલી કરીને વયા, ખાલી આવ્યા, મીટર કાઢી નાખ્યું ને ડાયરેક્ટ મકાનને તોડી નાખ્યું.
કરીએ અત્યારે.
અમને વેરો આપે છે, લાઇટ બિલ આપે છે.
આ વાત લગભગ 4-5 લોકોએ કીધી, વાત એક જ છે. આપણે એવું અમે લોકો કરીએ અમિતભાઈ અમે કે એક ચોક્કસ ટીમને અહીંયા એક એક ઘરનું જે વિગત છે તૈયાર કરવા માટે અહીંયા મોકલીએ, તમારી સાથે મળીને અહીંયા કામ કરે અને કાયદેસર આની એટલે લીગલ લડાઈ અને રાજકીય લડાઈ બે લડીએ, જે કરવાનું થશે.
કાયદેસરની લડાઈ લડના.
મહેરબાની તમારી સાહેબ, તમે ટેકો આપો તો હવે ઘણું કહેવાય.
હું સાહેબ 19 વર્ષથી જેલમાં હતો. ગવર્મેન્ટે મને અહીંયા કારીગર હતો જેલમાં, એના પૈસા મળ્યા હતા મને, એના હું મકાન બનાવ્યું, બરાબર. એ પૈસાથી મકાન બનાવ્યો ને અમારા ગુજરાન, મારા ભાઈની 5 દીકરી, બરોબર, કમાવાળો એક મજૂર માણસ છે, એની 5 દીકરી. આજે એક મહિનો રાઈટ થયો, અમને બીજા આવે છે બિચારા હમદર્દીથી અમને ખાવાનું પીવાનું આપી જાય છે. આ બધાને લઈને અમે ક્યાં જઈએ? અમારા મા બાપ પૂર્વ 100 વર્ષથી અમને રહીએ છે, આખું જનતા અહીંયા
200 વર્ષ જૂનો છે, 200 વર્ષ.
અમારી 7 થી 8 પેઢી થઈ ગઈ, અમારા મા બાપ હવે અમે અહીંયાથી અમે કેમ જઈએ તમે કયો, અમે ક્યાં જઈએ?
બાલાપર કે 200 વર્ષ.
આવો ત્યાં બહાર વાત કરીએ.
હાલો બહાર હાલો હાલો
આ માછીમારીનો બિચારો ગરીબ મારીનો ધંધો છે, બરોબર છે.
હા, મૂકો. આ અત્યારે મેં લાઈવ કર્યું છે, ખાસ કરીને હું જે વિસ્તારમાં અહીંયા બેટ દ્વારકાના આ બાલાપર ગામ, બાલાપર ગામ. હું બેનો તમને લોકોને બધાને પૂછીશ, સહેજ આમ સૂરજ પ્રકાશ આવે એટલે સહેજ હું આમ જતો રહું. આ બાલાપર ગામ, આ બધા બહેનો મોટાભાગના પગમાં તમે જુઓ સ્લીપર પણ નથી, બાળકો સ્લીપર વગર છે. બધા લોકોનું પ્રમાણમાં તમે એની આખી સ્થિતિ જોશો તો ખબર પડશે કે કુપોષણનો ભોગ બનેલ આખાના આખા વિસ્તારના લોકો છે. આ કોઈ સમૃદ્ધ અમીરો નથી. ગુજરાત સરકારે જે ગુજરાતમાં ડિમોલિશનનું કામ ચાલુ કર્યું છે, આ ડિમોલિશનના કારણે, એક જ મિનિટ બહેનો તમે રહેજો જરા, હું તમારા છાપરાને કે તમે કઈ રીતે અત્યારે આ પ્રકારના ટેન્ટ બનાવીને આખું બધા રહે છે. એટલે સવાલ એ થાય ગુજરાતને પૂછવાનો, બહેનો તમને કોઈ નોટિસ આપી હતી ખરી વહેલા? કોઈ નોટિસ નહીં. તમારામાંથી ઘણા લોકો કહે છે કે ઇન્દિરા આવાસના મકાનો પણ હતા. કેટલા કેટલા પેઢીઓથી અહીંયા અને કેટલા વર્ષોથી આ ગામ તમારું લોકોનું તમે વસો છો? કેટલા વર્ષોથી? હે,
ગયા અમારા દાદા પરદાદા એમને.
200 વર્ષથી આ ગામમાં અહીંયા લોકો મૂળ સવાલ એ થાય કે સરકાર બની એને 75 વર્ષ થયા અને ગામ વસ્યું એને 200 વર્ષ થયા, તો 200 વર્ષના જે રહેવાવાળા ગેરકાયદેસર અને 75 વર્ષ પછી બનેલી સરકાર છેલ્લા 75 વર્ષમાં અને અત્યારનો આજકાલનો બનેલો અધિકારી છે એ કાયદેસર બુલડોઝર લઈને ફેરવ્યા. હું આ બાળકી, તારું નામ શું છે? હા, શેરબાનું. તું ક્યાં રહે છે? અહીંયા આ ટેન્ટમાં રહે છે? આમાં તારું મકાન પાડી નાખ્યું તમારું લોકો?
પટકે વેઠા આહિયું કેતરા વરે थे વર્ષો थी વિયા, પણ અંટાણે અસું ઘણે જમીન में વેઠા છે, ભારો બધો જ ના બિલ ગેણે પાણી.
હા, કચ્છી ભાષા કઈ વાંધો નહીં, કચ્છી ભાષામાં બોલે છે કારણ કે વર્ષોથી આ વિસ્તારમાં આખામાં ચાહે અહીંના વાઘેર, મુસ્લિમ વાઘેર હોય કે હિન્દુ વાઘેર, બધા લોકો કચ્છી ભાષા બોલે છે અહીંયા. પણ આ બેનું હું તમારા એક એકના પેલા ઉપર જોઉં છું, આ સરકાર આ પ્રકારનું કરે છે. કદાચ ગાંધીનગરમાં અમે લોકો આખા જેમ અહીંયા તમારું પાડી દીધું ને એવું સોમનાથમાં ગરીબોનું પાડ્યું છે, અંબાજીમાં ગરીબોનું પાડ્યું છે. ગઈકાલે અમે ઓઢવમાં ગયા હતા તો ત્યાં રબારીઓના મકાન બધા પાડી દીધા છે. 4 દિવસ પહેલા મારો એક વિડીયો હતો કે કેમ દ્વારકાને, કેમ સોમનાથને, કેમ ઓઢવ કે કેમ અંબાજી. ગઈ રાતે અંબાજીમાં ગરીબોના મકાન પાડ્યા છે. તો ગુજરાતના બધા ગરીબો એક થઈને આ અમીરોની સામે નહીં લડે તો એક પછી એક નથી, મેં પછી ગારો, મારા પછી તારો, આવે હવનો વારો, આપણા બધાનો વારો સરકાર પાડી રહી છે. મને આ જોઈને મિત્રો, આ બધા બહેનોની એમની સાથે હું અત્યારે અહીંયા છું. રાખજો ને જરાક આ રીતે જ પેલું એ. બસ, હા, આ બધાની સાથે અહીંયા આમની સ્થિતિ જોઈને આપણું હૃદય દ્રવી ઉઠે કે જાણે સરકાર જે છે એની માનવતા મરી ગઈ હોય. સરકારને માત્ર ધંધો દેખાય છે, ગરીબોના જમીનો ઉપર, ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાનું જે રીતે થઈ રહ્યું છે આ રોકવું જરૂરી છે. આ ક્યારે રોકાશે? સરકારમાં સંવેદનાનો છાંટો આવશે કે નહીં? આ નાની બાળકી, તારું નામ શું કીધું? હે? શેરબાનું. આ શેરબાનું, આને તમે જુઓ, આ એનાથી પણ નાની આ બધી દીકરીઓ અહીંયા આવતું. તારું નામ શું છે? હે? જેનબ. આ જેનબ, નીચે તારા કેમેરો કરો, કારણ કે સાવ નાની દીકરીઓ છે આ દીકરીઓ. આ નાના નાના છોકરાઓ, આનો શું ગુનો? આણે કયું ટેરરિઝમ કર્યું છે? આ લોકો ગુજરાતમાં એમ કે છે કે દ્વારકાનું બેટ દ્વારકામાં ત્યાં બહારનો ખતરો હતો. આ ખતરો છે?
આ ખતરો છે. પોતાના હાડ માંસના લોચા જેવા માણસો અહીંયા જિંદગી વિતાવે છે, એની જિંદગી ઉપર બુલડોઝર ફેરવવાનું જે સરકારે કામ કર્યું છે, ગુજરાતના લોકોને વિનંતી, આવી અમીરોની દલાલ સરકારને જલ્દીથી પાઠ નહીં ભણાવો તો ગરીબોના મકાનો તૂટતા રહેશે, ગરીબોના સપના તૂટતા રહેશે. ઇન્દિરા ગાંધી એમ કહેતા હતા કે ગરીબી હટાવો. ઇન્દિરા ગાંધી એમ કહ્યું હતું ગરીબી હટાવો, અને આ સંઘીઓ કે છે, ભાજપીઓ કે છે ગરીબોને જ હટાવો, ગરીબોને જ પતાવો, એટલે ગરીબોના સપનાઓ ઉપર બુલડોઝર ફેરવે છે. બહુ દુઃખની વાત છે આપણા બધા માટે. શરમ આવે છે એક ગુજરાતના નાગરિક તરીકે મને શરમ આવે છે કે હું એક એવા ગુજરાતમાં રહી રહ્યો છું કે જે ગુજરાતમાં ગરીબોના સપનાઓ રોડાય, જ્યાં ગરીબોના મકાનો તોડાય, જ્યાં નાના નાના બાળકો, બહેનો, પ્રેગ્નન્ટ બહેનો, અહીંયા અપંગ અમુક લોકો છે, આ બધા જ લોકો બહાર અત્યારે બાવળિયાની અંદર, બાવળિયામાં છાપરા કરી કરીને રહે છે.
આઈ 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 સર, આરી આરી
આ જોયું ને મેં આ બેન?
આ રહ્યો જો તો, આ ગુજરાતની સરકાર છે.
હા હા, આ
આ જો એનો પગ જો, આ એક બૂટ નથી બનાવી શકતી આ સરકાર. તો અમારા, હા, આ સરકાર.
આ એક બૂટ નથી બનાવી શકતી. હું વધારે વિગતમાં એટલે આગળ થઈને કહીશ કે આજે ખંભાળિયામાં સભા છે, ખંભાળિયાની સભામાં પણ તમારા મુદ્દાને જાહેરમાં લલકારીશ અમિતભાઈને અમે બંને લોકો આવા માટે થઈને. પરંતુ બહુ દુઃખ થાય છે ગુજરાતી તરીકે. ગઈ વખતે ટીવીમાં બોલતા બોલતા રડવાનું થયું, કારણ કે ગરીબોના જ્યારે ઝૂંપડાઓ, એક ગરીબ આખી જિંદગી મહેનત કરે છે ને ત્યારે એક મકાન બનાવી શકે છે, અને આમના માટે 10 મિનિટમાં એનું મકાન તોડી નાખવાનું થાય છે. શેમ ઓન ભાજપ, શેમ ઓન શાસક. રક્ષક ભક્ષક બને ત્યારે ગરીબોની દશા થાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.